દીવ દમણના ભાજપાના પ્રભારી પૂર્ણેશ મોદીએ આપી પ્રતિક્રિયા. બીજેપી પ્રદેશ પ્રભારી પૂર્ણેશ મોદી કેન્દ્રશાસિત પ્રદેશ દીવની મુલાકાતે છે, ત્યારે દીવના કોંગ્રેસના ઉમેદવાર કેતનભાઈ પટેલના નિવેદન પર તેમણે આકરા પ્રહારો કર્યા. તેમણે જણાવ્યું હતું કે જ્યારે મતદાન આવે ત્યારે કોંગ્રેસનું પ્રગટ થવું, ભાજપ પર બેબુનિયાદ આક્ષેપો કરવા, સાચા અર્થમાં તેઓ પોતે પાંગળા છે અને પોતાને ખ્યાલ જ છે કે અમે જીતી શકવાના નથી એટલે આ ડર્ટી પોલિટિક્સનો સહારો લે છે. જ્યારે અમારા ઉમેદવાર લાલુભાઈ પટેલ વિરુદ્ધ અનાપ શનાપ વાતો કરે છે, પરંતુ છેલ્લા પંદર વર્ષથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર લાલુભાઈ પટેલ લગ્ન, જન્મ, મરણ અનેક પ્રસંગોમાં લોકો સાથે ખડેપગે ઊભા છે અને જંગી મતદાન લાલુભાઈની તરફેણમાં થવાનું છે, ત્યારે પ્રતિપક્ષના લોકો, ખાસ કરીને કોંગ્રેસના લોકો નાસીપાસ થયા હોય જેથી બેબુનિયાદ આક્ષેપો કરવા એ તેમની ફિતરત રહી છે.
કોંગ્રેસની ફિતરત તો છે જ, પાંચ વર્ષ ગુમ થઈ જવું, મતદાન આવે ત્યારે પ્રગટ થવું, પ્રતિપક્ષના ખાસ કરીને ભાજપ ઉપર બેબુનિયાદ આક્ષેપ કરવા. સાચા અર્થમાં એવો પોતે પાંગડા છે ને પોતાને ખ્યાલ છે કે અમે જીતી શકવાના નથી, એટલે આ ડર્ટી પોલિટિક્સનો સહારો લે છે. અમારા ઉમેદવાર વિરુદ્ધ અનાપ શનાપ વાતો કરે છે. પરંતુ છેલ્લા પંદર વર્ષથી ભારતીય જનતા પાર્ટીના દીવ દમણના ઉમેદવાર શ્રી લાલુભાઈ પટેલ એ લગ્ન, જન્મ, મરણ અનેક પ્રસંગે સાચા અર્થમાં જમીની હકીકત ઉપર જનતાની સાથે ખડે પગે ઊભા છે, ખૂબ જ લોકપ્રિય છે અને જંગી મતદાન એમની તરફેણમાં થવાનું છે. ત્યારે પ્રતિપક્ષના લોકો, ખાસ કરીને કોંગ્રેસના લોકો નાસીપાસ થયા હોય, જેથી બેબુનિયાદ આક્ષેપ કરવા એની ફિતરત રહી છે.
કલાબેન ભાજપ આઉટ.
ઇન આઉટનો પ્રશ્ન નથી. ભાજપ પરિવાર આખા દેશમાં મોટો મોટો સતત મોટો થતો આવ્યો છે. આંકડાની દ્રષ્ટિથી વાત કરીએ તો બે હજાર ને ચૌદમાં સત્તર કરોડ ભારતીય જનતા પાર્ટીને મત મળેલા, ત્યાર પછી બે હજાર ઓગણીસમાં ત્રેવીસ કરોડથી વધુ. આ વખતે આપ જોઈ શકો છો કે આ રીતના સતત ભારતીય જનતા પ્રત્યે ગ્રાફ વધતો જાય છે. એના મૂળભૂત સામે પક્ષના લોકો તો સમજે કે કોંગ્રેસના લોકો એક પછી એક આખા દેશમાં કેમ ભારતીય જનતા પાર્ટીમાં આવવા માગે છે. કારણ બહુ સ્પષ્ટ હતું કે જ્યારે શ્રી રામ જન્મભૂમિ મંદિર ઉપર રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જ્યારે કોંગ્રેસ બહિષ્કાર કરે ત્યારે સ્વાભાવિક છે કે કોંગ્રેસના નેતાઓ એક પછી એક કોંગ્રેસ છોડીને બીજી સારી પાર્ટીમાં એ નજર રાખીને જતા રહે, એ સ્વાભાવિક છે.
સર, દીપક
ભાજપ મોટો થતો જાય છે, એટલે ઇન આઉટનો પ્રશ્ન નથી. ભાજપ પરિવાર ખૂબ મોટો, બધાનો એમાં યોગ્ય સમયે યોગ્ય કામમાં અને બધાનો ઉપયોગ ભારતીય જનતા પાર્ટી નાની મોટી જવાબદારી આપીને કરતી આવી.
સર, દીપક કીધું પરિવારને પરેશાન કરવાના આપને પણ એક પત્ર આપવામાં આવ્યો છે, તો એ બાબતે.
ચૂંટણી ટાણે બધા પત્ર તો આપતા હોય છે, દરેકના પોતપોતાના અલગ અલગ કન્સેપ્ટ હોય છે. કોઈ પોતે આપતો હોય છે, કોઈ કોઈના દોરી સંચારમાં આપતું હોય છે. તો આ તો બધું સાત તારીખ પછી એ બધું ચર્ચા વિચારણા બધું જોઈશું. અત્યારે અમારું લક્ષ્ય અર્જુનના જેમ એને પક્ષીની આંખ દેખાય તે માત્ર અમને સાતમી મે બે હજાર ચોવીસના રોજ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે એ ભવ્ય મતદાન કરે, સવારે વહેલી સવારે કરે, ઝડપથી કરે, ઉનાળાની મોસમમાં સવારે સાતથી દસની અંદર પોતાનું મતદાન પૂર્ણ કરે, પ્રત્યેક કાર્યકર્તા જનસંપર્ક કરે અને આ રીતે મતદાન મથક ઉપર મતદારોને લઈ જવા માટે પ્રેરિત કરે, એ પ્રકારનો કાર્યક્રમનું અમારું લક્ષ્ય છે.
દીવ દમણની પ્રજાને પ્રશાસક પ્રફુલ્લ પટેલ સાથે થોડી અનબનાવ હોય એવું લાગી રહ્યું છે. લોકો એમને સવાલ પણ નથી કરી શકતા, એટલા દબાયેલા હોય એવું છે અને લોકો એને તાનાશાહ જેવો વર્ડ પણ ઉપયોગ કરી રહ્યા છે. એ બાબતે શું કહેશો?
ખાસ કરીને કોંગ્રેસના બાબા આવ્યા હતા, એમણે બધી વાતો કરી છે.